નમસ્કાર ખેડૂત મિત્રો, હું મયુર રંગપરા. આજે આપણે વાત કરીશું જીરા જેવા પાકમાં સસ્તો અને સારો એવો દવાનો રાઉન્ડ મારવો હોય છે, જેમાં આપણે થ્રિપ્સનું પણ ધ્યાન રાખવાનું હોય, સુકારાનું પણ ધ્યાન રાખવાનું હોય અને સાથે સાથે ફૂગનું પણ ધ્યાન રાખવાનું હોય છે. ત્યારે શુભ એગ્રો એજન્સી લઈને આવ્યું છે બે મસ્ત મજાની દવાનો કોમ્બો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અમારો નવો વિડીયો આવે તે તમારા સુધી જલ્દી. જેમાં આપણે પ્રથમ દવાની વાત કરીએ તો અલીકાર, જેમાં ટેકનિકલની વાત કરીએ તો એઝોક્સિસ્ટ્રોબિન 11% આવે છે, જ્યારે ટેબુકોનાઝોલ 18.3% જોવા મળે છે. અલીકારના ઉપયોગથી આપણે જીરા જેવા પાકમાં સુકારો પણ આવતો નથી, સાથે સાથે ફૂગ પણ લાગતી નથી. આ બંને દવા બંને કામ કરે છે અલીકાર. અલીકારના ડોઝની આપણે વાત કરીએ તો 30 ml પ્રતિ પંપ, એટલે કે 15 લીટરના પંપમાં 30 ગ્રામ નાખીને આનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. જ્યારે બીજી દવાની વાત કરીએ તો એબાટીન, જેમાં ટેકનિકલ જોવા જઈએ તો એબામેક્ટિન 1.9% જોવા મળે છે. એબાટીનના ઉપયોગથી આપણે કોઈ પણ પ્રકારની થ્રીપ હોય અથવા તો રસચૂસક કીટોનો નાશ કરી શકીએ છીએ. એબાટીનના આપણે ડોઝની વાત કરીએ તો 20 ml પ્રતિ પંપ, એટલે કે 15 લીટરના પંપમાં 20 ગ્રામ નાખીને આનો છંટકાવ કરી શકાય છે. હાલ આ બંને દવાઓ આપણે શુભ એગ્રો એજન્સીમાં અવેલેબલ છે. જે પણ ખેડૂત ભાઈઓને વધારે માહિતી જાણવી હોય તે નીચે આપેલ નંબર ઉપર સંપર્ક કરે.